નમસ્કાર મિત્રો એન્જિન એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ સાતનો વિષય ઇંગ્લિશનું યુનિટ વન એમ આઈ લોસ્ટના સ્વાધીના પ્રશ્નોના જવાબ મેળવીશું તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી વન વર્ક ઇન પેર એરેન્ડ ધ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓર્ડર એન્ડ રીરાઈટ ધેમ તો જો અહીંયા તમને સેન્ટેન્સ આપેલા છે વાક્યો આપેલા છે તેને તમારે ફરીવાર લખવાના છે ક્રમબદ્ધ Well, so, pathan close your right nostril with your thumb. 2. Now close your left nostril with your second and third fingers. 3. At last, remove your fingers from the left nostril and breathe out. 4. Then breathe in slowly through your left nostril till your lungs are full. 5. Breathe in slowly through your right nostril. 6. Remove your thumbs. Remove your thumb from the right nostril and breathe out. તો જુએ આને આપણે ફરીવાર અહીંયા ક્રમબદ્ધ લખીશું તો એમાં પ્રથમ સેન્ટેન્સ આવશે કે ક્લોઝ યોર રાઇટ નોસ્ટ્રિલ વિથ યોર થમ સેકન્ડ આવશે ધેન બ્રીથ ઇન સ્લોલી થ્રો યોર લેબ નોસ્ટ્રિલ ટિલ યોર લંગ્સ આર ફૂલ થ્રી નાવ ક્લોઝ યોર લેબ નોસ્ટ્રિલ વિથ યોર સેકન્ડ એન્ડ થર્ડ ફિંગર્સ ફોર રિમૂવ યોર થમ ફ્રોમ ધ રાઇટ નોસ્ટ્રિલ એન્ડ બ્રીથ આઉટ ફાઇવ બ્રીથ ઇન સ્લોલી થ્રો યોર રાઇટ નોસ્ટ્રિલનો સિક્સ આવશે

લઈ લો એમ તો આપણે રેલવે સ્ટેશને સાંભળ્યું હોઈ શકે બરાબર તો એવી રીતે આ સૂચના ક્યાં સાંભળી છે એ તમારે લખવાનું છે તો પ્રથમ છે કે નાવ રૂપેશ ફ્રોમ સ્ટડ સેવન વીલ સિંગ ભઝન તો આપણે ક્યાં સાંભળ્યું હોઈ શકે તો એસેમ્બલી હોલ સ્કૂલમાં સાંભળ્યું હોઈ શકે ટુ ડોન્ટ પ્લક ધ ફ્લાવર્સ તો આપણે આવું ગાર્ડનમાં સાંભળ્યું હોઈ શકે કે સૂચના જોઈ હોઈ શકે એમ થ્રી ઓપનયો ટેક્સબુક પેજ નંબર સિક્સટીન તો આવું આપણે ક્લાસરૂમમાં સાંભળ્યું હોઈ શકે ફોર ડોન્ટ શૂટ સોરી ડોન્ટ સ્ટાઉટ તો આવું આપણે ક્લાસરૂમ અને એસેમ્બલી હોલમાં સાંભળ્યું હોઈ શકીએ ફાઇવ ટેક કેર ઓફ યર લગેજ તો આવું આપણે બસ સ્ટેશન ને રેલવે સ્ટેશનની સાંભળ્યું હોઈ શકે સિક્સ ધ ગુજરાત ક્વીન ઇઝ રનિંગ લેટ તો આપણે રેલવે સ્ટેશનને સાંભળી હોઈ શકે ગુજરાત ટ્રેન એ સોરી ગુજરાત ક્વીન એ ટ્રેનનું નામ છે એમ સેવન ધ બસ ટુ મહેસાણા ઇઝ વન પ્લેટફોર્મ નંબર સેવન તો આપણે બસ સ્ટેશનને સાંભળ્યું હોઈ શકે એઇટ ફ્લાઇટ નંબર વન હંડ્રેડ સેવન્ટી ફાઇવ ઇઝ શિડ્યુલ્ડ ટુ ડિપાર્ટ એટ ટેન એમ તો આવું આપણે એરપોર્ટ ઉપર સાંભળ્યું હોઈ શકે નાઇન ધ નેક્સ્ટ જાનવર્ગ સ્ટેશન ઇઝ નેહરુ નગર તો આવું આપણે મેટ્રો ટ્રેનમાં સાંભળ્યું હોઈ શકીએ અને ટેન ટુ બુક યોર ગેસ સિલિન્ડર ફ્રેશ ફોન તો આપણે એલપીજી કસ્ટમર સર્વિસમાં સાંભળ્યું હોઈ શકે આગળ જોઈશું એક્ટિવિટી થ્રી લુક એટ ધ મેપ એન્ડ ડિસ્ક્રાઇબ ધ સ્કૂલ યુ કેન યુઝ ધ વર્ડ સર્ચ એઝ લેપ ટુ રાઇટ ટુ નેક્સ્ટ ટુ બિટવીન નિયર ફાર ઇટીસી વર્ક ઇન ગ્રુપ તો જો અહીંયા તમને સ્કૂલનો મેપ આપેલો છે નકશો આપેલો છે તો તમારે બિટ્વીન ફાર વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરી અને ફકરો પૂર્ણ કરવાનો છે તો જો મેપમાં વચ્ચે સ્કૂલ છે સ્કૂલની આજુબાજુ લેબોરેટરી લાઇબ્રેરી પ્રેયર હોલ કમ્પ્યુટર લેબ ઓફિસ ગાર્ડન ક્લાસરૂમ વન ક્લાસરૂમ ટુ ક્લાસરૂમ થ્રી ક્લાસરૂમ ફોર ક્લાસરૂમ ફાઇવને મેઇન ગેટ આપેલા છે બરાબર તો અહીંયા તમારે એનું વર્ણન કરવાનું છે બરાબર તો અહીંયા શરૂઆત કરી કરેલી છે કે ધ મેઇન ગેટ ઓફ ધ સ્કૂલ ઇઝ બિટ્વિન ધ ગાર્ડન એન્ડ ક્લાસરૂમ ફાઇવ ધ ગાર્ડન હવે આપણે શરૂઆત કરીશું કે ધ ગાર્ડન ઇઝ ધ ઓફિસ ધ કમ્પ્યુટર લેબ ઇઝ નેક્સ્ટ ટુ ધ ઓફિસ ધ પ્રેયર હોલ ઇઝ બિટવીન ધ લાઇબ્રેરી એન્ડ ધ કમ્પ્યુટર લેબ ધ લેબોરેટરી ઇઝ લેફ્ટ ટુ ધ લાઇબ્રેરી ધ ક્લાસરૂમ ફાઇવ ઇઝ લેફ્ટ ટુ ધ મેઇન ગેટ ધ કમ્પ્યુટર લેબ ઇઝ રાઈટ ટુ ધ પ્રેયર હોવાનું તમારે ફકરામાં વર્ણન કરવાનું છે સ્કૂલનું બરાબર આગળ જોઈશું એક્ટિવિટી ફોર ડ્રો અ મેપ ટુ યોર સ્ટ્રીટ સોસાયટી ફાર્મ એન્ડ રાઇટ સેવન ટુ એઇટ સેન્ટેન્સ યુઝિંગ ધ વર્ડ ગીવન બિલો તો જો નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહીં નેક્સ્ટ ટુ બી સાઈડ બિટવીન ઇન ફ્રન્ટ ઓફ આવા શબ્દોનો ઉપયોગ કરીને ચારથી પાંચ વાક્ય તમારે લખવાના છે અને અહીંયા મેપ પણ દોરવાનો છે બરાબર તો আরেকটা দ চিত্র দর্শা প্রকো জগাঁ ফে লিখানো ম্যাপ বিষে লিখা চার থেকে পাঁচ বাক্য লিখি তো লিখি আপনি ক্যাফে ইজ ইনফ্রন্ট অফ বস স্টেশন টু দ পোলিস স্টেশন ইজ স্কুল ফোর দ ম্যুজিম হল তো রেতে আমরা বাক্য লিখানো বরাবর আগে যাইছো একটি એ રીડ ધ એક્ટ ફાઇવ ઓન ધ પેજ નંબર ફાઇવ ઇન યોર ટેક્સ્ટબુક એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો તમારા પાઠ્યપુસ્તકના એક્ટિવિટી ફાઇવમાં પેજ નંબર ફાઇવમાં આપેલ ફકરો જોવાનો છે પાઠ્યપુસ્તકનો અને એના આધારે પ્રશ્નનો જવાબ લખવાના છે બરાબર તો પ્રથમ ક્વેશ્ચન છે કે ઇન વિચ સ્ટેટ ધ ઘી નેશનલ પાર્ક ઇઝ સિચ્યુએટેડ સ્યુએટેડ તો આન્સર આવશે કે ધ ઘી નેશનલ પાર્ક ઇઝ સિટ્યુએટેડ ઇન ધ ગુજરાત ટુ Which is the governing body of the Gir National Park? The governing body of the Gir National Park is Forest Department of Gujarat. Three. What is the main attraction of the Gir National Park? So, the Asiatic lion is the main attraction of the Gir National Park. Activity five. Be Read the sentence given. Write T for true and F for false. Sentence. Correct the uh, false sentence. એન્ડ રાઇ રી ઇન ધ ગીવન સ્પેસ તો સાચા આગળ ટી કરવાનો છે અને ખોટા આગળ એપ કરવાનો છે જે ખોટા વાક્ય હોય તેને સાચા બનાવી અને આપણી જગ્યામાં લખવાના છે બરાબર તો પ્રથમ સેન્ટેન્સ છે ક ધેર આર ટુ થાઉઝન્ડ સ્પેસીઝ ઓફ ઇન્સેક્ટ ઇન ધ ગ્રી નેશનલ પાર્ક તો આ સેન્ટેન્સ સાચું છે તો ટી લખીશું ટુ યુ કેન વિઝિટ ધ ગ્રીન નેશનલ પાર્ક બિટવીન વન અવર ટુ ટુ પોઈન્ટ થર્ટીન અવર તો આ સેન્ટેન્સ ખોટું છે તો એપ લખીશું અને સાચું વાક્ય બનાવીશું કે યુ કેન વિઝિટ ધ ગ્રીન નેશનલ પાર્ક બિટવીન સેવન ટુ ઇલેવન એન્ડ થર્ટીન ટુ સેવન્ટીન સોરી સેવન ટુ ઇલેવન એન્ડ ફિફ્ટીન ટુ સેવન્ટીન થ્રી સાબર ઇઝ ધ મેઇન રિવર ઓફ ધ ગી નેશનલ પાર્ક તો આ ખોટું છે તો સાચું સેન્ટેન્સ બનાવે છે કે શેત્રુંજી મચુંદરી સિંગોડા ગોદાવરી રાવત એન્ડ ધ રિવર આર ધ રિવર ઓફ ધ ગીર નેશનલ પાર્ક ફોર તુલસી શ્યામ ઇઝ ધ ફેમસ ટેમ્પલ ઇન ધ ગીર નેશનલ પાર્ક તો સને સાચું છે તો ટી લખીશું આગળ જોઈશું એક્ટિવિટી સિક્સ રાઇટ યોર એક્સપિરિયન્સ ઓફ ધ વિઝિટ ટુ એની નેશનલ પાર્ક ઝૂ ઇન ફાઇવ સેન્ટ તમે કોઈ નેશનલ પાર્ક કે અભ્યાર મતલબ કે પ્રાણી સંગ્રહાલયમાં ગયા હોય તો એના વિષે તમારે આપેલી જગ્યામાં વાક્યો લખવાના છે તો હું લખીશ કે આઈ વિઝિટેડ પ્રધ્યુમન પાર્ક ઇન રાજકોટ there are many animals and birds are kept in a zoo. they are kept in different cages. there are many animals like lion, tigers, camels and deer. there are monkeys and rabbits too. there are elephants in huge uh, in colors. there are many birds like peacocks, sparrows, parrots and doves. we can see many wild animals and birds in a zoo. children like to visit a zoo. I બી રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો નીચે આપેલો ફકર વાંચવાનો છે અને એને આધારે જે પ્રશ્નો નીચે આપેલા છે એના જવાબ મેળવવાના છે તો સૌ પ્રથમ આપણે ફકરાનું વાંચન કરીએ કે યુ મસ્ટ હેવ સીન બટરફ્લાઈઝ ડુ યુ નો વેર અ બટરફ્લાય કમ્સ ફ્રો ફ્રોમ ધ મધર બટરફ્લાય લેસ એગ ઓન અ લીફ ઓર અ પ્લાન્ટ અ સ્મોલ કેટર પિલર કમ્સ આઉટ ઓફ ધ એગ ધ કેટર પિલર ઇટ્સ લીવ્સ એન્ડ ગ્રોઝ વિકર ધેન કેટર પિલર এটেচ ইস ইস সেু লিভ এন্ড মেক্স লার্জ কক দিস ইস অাইন্ড অফ স্যাল দেট প্রোটেক্টস ইন ফ্রোম অধর এনিমস ইনসাইড ধ কন ইট গ্রোস বিংস এন্ড লেগস ফাইনলি দ কোন ওপন্স এন্ড দ নূ বটরফ্লা সোরি এন্ড দ নুটিফু বটরফ্লা কমস আউট ইট সো ওপন্স ইটস বিং এন্ড ধেন ফ্লাইজ অভে তো আধারে এ প্রশ্নছে যে প্রথমছে টিক দ করে আনসার মধৰ বটৰফ্ল লেজ অপ্ছন এ কোন অপ্শন বী অেলপ্ছন সি অন এগ আছে অপ্শন সি অন এগ টু ৰাইট ট্ৰু অৰ ফ'লছ এ কোন প্ৰ কেটৰ পিলৰ ফ্ৰ'ম অধৰ এনিমলছ চচুছে লিছো থ্ৰী হাউ ডজ দ কেটৰ পিলৰ গ্ৰ' বিগৰ তো কেটৰ পিছৰ ইটছ লিভ্ছ এণ্ড গ্ৰ' বিগৰ ফাইভ ছ'ৰি ফাইড আউট দিন অফ

તો જે શબ્દો આપેલા છે તેને આલ્ફાબેટિકલ વર્ડ એટલે કે શબ્દકોશના પ્રમાણમાં તમારે ગોઠવવાના છે શબ્દો છે વિંગ્સ બટરફ્લાય કોકુન બ્યુટિફુલ એક્સ કેટરપિલર મધર અને એનિમલ તો પ્રથમ હશે એનિમલ બ્યુટિફુલ બટરફ્લાય કેટરપિલર કોકુન એગ મધર અને વિંગ્સ આગળ જોઈશું એક્ટિવિટી સેવન રીરાઈટ ધ ફોલોઇંગ સેન્ટેન્સ ઇન ધ ગીવન લાઇન્સ બીરો તો જે અહીંયા ફકરો આપેલો છે તેને જોઈને સ્વચ્છ લખવાનો છે તો આપણે વાંચન કરતા રહીશું નીચે લખતા જઈશું કે રિવર આર ધ લાઈફ લાઈન ફ્રોમ ધ મેનકાઇડ ડીપી હેઝ ધેર આર મેની ગ્રેટ રિવર્સ ઇન અવર કન્ટ્રી ઇન્ડિયા ધ ગંગા ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ડ ધ ગ્રેટેસ્ટ રિવર એમોંગ ધેમ ધ ગંગા ઇઝ ટુ થાઉઝન્ડ ફોર હંડ્રેડ એટીન કિલોમીટર્સ લોન્ગ ધ સોર્સ ઓફ ધ ગંગા ઇઝ ઇન ધ હિમાલય માઉન્ટેન્સ ઇટ કમ્સ ડાઉન થ્રો ધ હિલ્સ એન્ડ ફ્લો ઇન ટુ જે ફંજર તો યુનિટ વનમાં નીચે આપેલા શબ્દો કે શબ્દ સમૂહ આવતા હોય તો તેની સામે યશ લખો અને ન આવતા હોય તો તેની સામે નો લખવાનું છે બરાબર તો પ્રથમ છે કે ભૂતિયોવાડ તો ભૂતીયોવાડ આ શબ્દ યુનિટ વનમાં આવે છે કે નથી આવતો તો આવે છે તો આપણે યશ લખીશું ટુ ખડકી તો નથી આવતો તો નો થ્રી રૂપાલો ડુંગર આવે છે બરાબર તો યસ ફોર ચપાટી તો આ નથી આવતો તો નો ઝરનો આ પણ નથી આવતો તો નો ઉગમણ તો આવે છે તો યસ આ આથમણે તો નથી આવતો નો એટ ટેકરી ટેકરી આવતો તો નથી પછી નાઇન તલાવ તલાવ આવે છે તો યસ ને ટેન તપન તપન આવે છે તો યસ બરાબર તો આ રીતે તમારે લખવાના છે તો મિત્રો જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જોવા આપના હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એડ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર